વચનામૃત 11મું. और एक बिरिया श्रीजी आपू श्री यमुना जी किनारे श्री महाप्रभु जी की बैठक है, तहाँ आपू बिराजे है और 10-5 वैष्णव बैठे हते। ता बिरिया विद्वन मंडन की चर्चा होत है। तामे श्री गिरधर जी को प्रश्न श्री गुसाई जी निरुत्तर करे। ऐसो जब संबंध आयो ता बिरिया को ब्राह्मण आय निकस्यो। सो सुनी के श्री जी को करके कही जो महाराज तुम्हारे सेवक है या में को ब्राह्मण क्षत्रिय वैश्य शूद्र है। तामे ब्राह्मण को षष्ठ कर्म और सूर्य को 324 मंत्र जाप और अर्ध और त्रिकाल संध्या और देवी की उपासना, तामे या को शुद्ध भाव आसक्ति नहीं सो कहाँ। और दूसरे क्षत्रिय वैश्य शूद्र है सो कछु व्रत तप ऐसे साधन नहीं करते। तब श्री जी मुस्काई के कहे तुम कौन हो? तब उनने कही जो हम ब्राह्मण हो। तब कही कछु पढ़े हो? तब उन्होंने कही मैं पुराण विद्या पढ़ियो हूँ। तब श्री जी कहियो जो जैसो वर्ण है ताकू तैसो कर्म करनो है तैसो है। परी हमारे पुष्टि मार्ग में कर्म किंचित और सेवा भावात्मक सो तो बहुत है। को जो वेदोक्त कर्म है तामे अपने मन को एकाग्र भान न होय तो माया मोहादि विघ्न करे है। याते भगवत दृढ़ भाव सो सेवा करनी। ताके ऊपर आप श्री भागवत को श्लोक पढ़े, स्त्रीणाम स्वधर्म इति धर्म विदा त्योक्तम। याको अर्थ जो गोपीजन को आप श्रीमुख सो कहियो जो स्त्री को धर्म अपने पुरुष की सेवा करनी। सो सुनी के कही जो महाराज जो तुमको छोड़ के पति को साचो माने ताको धर्म ऐसो सो है। हमने कछु ना कही परी वे तो पुरुषोत्तम को माने और सेवा के ऊपर ताकू बहुत विश्वास आयो सो और की तो प्रवाह नहीं राखत और इनके लिए हम करत है। फेरी एक श्लोक वेदांत को आपू पढ़े हैं। इति एकादश वचनामृत संपूर्ण। ભાવાર્થ, ઉપરોક્ત 11મા વચનામૃતમાં સર્વ સાધનનો નિષેધ કરીને પુષ્ટિ માર્ગમાં સર્વોપરી સાધન એક ભગવત સેવા જ છે એમ બતાવવામાં આવ્યું છે. સર્વ ધર્મોમાં ભગવત સેવારૂપી ધર્મ મોટો છે. જેમ હાથીના પગલામાં સર્વ પગલાઓનો સમાવેશ થઈ જાય તેમ ભગવત સેવારૂપી ધર્મના આચરણથી સર્વ સાધનોનો તેમાં સમાવેશ થઈ જાય છે. જેવા કે વ્રત, જપ, તપ, તીર્થ, દાન, યજ્ઞ, યોગ તે બધાનો સમાવેશ ભગવત સેવામાં થઈ જાય છે. ભગવત સેવા કરનારને પછી કોઈ સાધન કરવાની જરૂર રહેતી નથી.
પુષ્ટિ માર્ગમાં અનન્યતાની ટેક તે તો વ્રત છે, ચરણામૃતનો નિયમ તે સકલ તીર્થનું ફલ છે અને ભગવત સમર્પણ તે દાન છે. એમ શ્રી ગોપાલલાલજીએ આગળ પોતાના 40મા વચનામૃતમાં સમજાવ્યું છે. એ 40મું વચનામૃત આવશે ત્યારે આપણે તેના ઉપર પ્રકાશ પાડશું. પુષ્ટિ માર્ગમાં ભગવત સેવા જ મુખ્ય કર્મ છે. વેદોક્ત કર્મ કરવાથી મનની શાંતિ થતી નથી. તેવા કર્મ કરવાથી અહમપણું આવે છે અને તેથી મોહમાયાદિ બાધ કરે છે અને દ્રઢ ભાવનાથી સેવા કરવાથી દાસત્વ ભાવ આવે છે. વેણુનાદ સાંભળીને ગોપીઓ અર્ધરાત્રિએ વનમાં ભગવાન પાસે ગઈ ત્યારે ભગવાને તેમની પરીક્ષા કરવા માટે કહ્યું કે સ્ત્રીઓના ધર્મ તો પોતાની પુરુષની સેવા કરવો તે જ છે. તેવો ધર્મોપદેશ સાંભળીને ગોપીઓએ અનન્ય પ્રેમલક્ષણા ભક્તિના સિદ્ધાંત અનુસાર જવાબ આપ્યો કે આપને છોડીને લૌકિક પતિ પુત્રાદિકમાં આસક્તિ રાખે તો શું તે ધર્મ સાચો છે? આપણે જેમ પુષ્ટિ પ્રકાશમાં પણ આગળ જોયું ને કે તેણે વિવિધ રાસ વિલાસ રચ્યો ને વનવજાણી વેણ, નાદની મોહી ગોપિકા આવી તે સર્વ તત્ક્ષણ, વળતું તે શ્રીજી મુખ ઓછરે તમે સાને આવી વ્રજનાર, એ પતિવ્રતાનો ધર્મ નહીં મન કરી જુઓ ને વિચાર. ત્યારે ગદગદ કંઠે કરી વિનંતી, વાલા અમે તમારા દાસ, ટોળે મળી સર્વે સુંદરી, વાલા અમને રમાડો ને રાસ. ત્યારે ગોપીઓએ શું વિનંતી કરી કે આપને છોડીને લૌકિક પતિ પુત્રાદિકમાં આસક્તિ રાખે તો શું તેનો તે ધર્મ સાચો છે? ત્યારે ભગવાન ચૂપ રહ્યા. જેને એક શ્રી પુરુષોત્તમના સ્વરૂપ વિશે ભર ઉપજ્યો છે તે બીજાની દરકાર રાખતા નથી. માટે ભગવત સેવા એ જ સર્વોપરી ધર્મ છે. જેમ કે મુંડન કરીને લીધેલો સંન્યાસ, વૃક્ષની છાલના વસ્ત્ર પહેરવા, નગ્ન રહેવું, જટા વધારવી, મૌન ગ્રહણ કરવું, અનેક પ્રકારના જપ કરવા, ઘણા પ્રકારની વિદ્યા ભણવી, શાસ્ત્રાર્થ કરવામાં કુશળતા, દેશાટન કરવું, પણ જો પ્રભુ હૃદયમાં બિરાજતા નથી તો આ સર્વ સાધનો કશા કામના નથી. અને જો પ્રભુ હૃદયમાં બિરાજે છે તેવો ભાવ આવ્યો તો આવા સાધનો કરવાની કશી જરૂર રહેતી નથી. સર્વ વેદ શાસ્ત્રોનો સાર એ છે કે ભગવત સેવા અને સ્મરણ અને પ્રભુનું ધ્યાન હૃદયમાં કરવું, એ વિના સર્વ સાધનો નકામા છે. ભગવત સ્વરૂપમાં જેને પ્રીતિ છે તેને સાધનો કશા કામના નથી. મારા વાલા, આપણે કાનડાના પદમાં પણ એક પદ આવે છે ને, પદ 29મું, કે પરમ કૃપાલ ગોપાલ લાલજીને સાધન બિના કાંઈ જીવ ઉધારે, શ્રી વલ્લભ સુત શ્રી વિઠ્ઠલ રાય શ્રી રઘુબર નંદન નાથ હમારે, સાધન બિના કાંઈ જીવ ઉધારે.
શરણ લીએ કાંઈ જીવ સોરઠ કે, નિજ કર કમલ સબન શીસ ધારે. મંડપ કલશ ધજા ધારન કર, જનમો જનમ કે અઘ નિવારે. સાધન બિના કાંઈ જીવ ઉધારે. હા, ત્રિવિધ તાપ તન દૂર કરન કો, તિન સરી માલા કો દાન વિચારે. પંચાક્ષર પાપાદિક દાહક, પંચાક્ષર પાપાદિક દાહક, કુશલ મંત્ર શ્રી મુખ તે ઉચ્ચારે. સાધન બિના કાંઈ જીવ યોધારે. પરમ કૃપાલ શ્રી ગોપાલ લાલજીને, સાધન બિના કાંઈ જીવ યોધારે. જો અહીંયા પણ પ્રભુ આજ્ઞા કરી રહ્યા છે કે આપ જે ભગવદીઓના જે ભક્તોના હૃદયમાં પ્રભુ સાક્ષાત બિરાજે છે તેને આ બધા સાધનો કશા કામના નથી. હવે એક સમયે શ્રી ગોપાલલાલજી શ્રી યમુનાજીના કિનારે શ્રી મહાપ્રભુજીની બેઠક છે ત્યાં આપ શ્રી બિરાજે છે અને 5-10 વૈષ્ણવો પાસે બેઠા છે. તે સમયે વિદ્વન મંડન નામનો ગ્રંથ શ્રી વિઠ્ઠલનાથજીએ લખ્યો છે, જે માયાવાદનું ખંડન કરવા માટે શ્રી વિઠ્ઠલનાથજી અને શ્રી ગિરધરજી વચ્ચેનો જે સંવાદ છે કે જેમાં શ્રી ગિરધરજી માયાવાદીઓની તરફથી પ્રશ્ન પૂછે છે અને શ્રી વિઠ્ઠલનાથજી એમને નિરુત્તર કરે છે, એ વિદ્વન મંડન નામના ગ્રંથની ચર્ચા ચાલે છે. તેમાં શ્રી ગિરધરજી પ્રશ્ન કરે છે અને શ્રી ગુસાઈજી તેનો જવાબ આપે છે અને વિઠ્ઠલનાથજી પોતાના મોટા લાલ ગિરધરજી તેમને માર્ગનો સિદ્ધાંત સમજાવી રહ્યા છે. તે ગ્રંથ ઉપરની ચર્ચા શ્રી ગોપાલલાલજી સર્વ વૈષ્ણવને સમજાવી રહ્યા છે. તે સમયે કોઈ બ્રાહ્મણ ત્યાંથી નીકળ્યો અને તેણે આ ચર્ચા સાંભળીને શ્રીજીને પ્રશ્ન પૂછ્યો, જે મહારાજ, તમારા સેવક છે તેમાં કોઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર છે. તેમાં બ્રાહ્મણોને ખટકર્મ અને સૂર્યને અર્ઘ આપવા, મંત્ર જાપ કરવા, ત્રિકાલ સંધ્યા કરવી અને દેવીની ઉપાસના કરવી, તેમાં તેનો શુદ્ધ ભાવ નથી, તેઓ તે કરતા નથી, તેમાં તેની આસક્તિ પણ નથી, તો તે શું? અને બીજા ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર તે કોઈ વ્રત, તપ એવા સાધન કરતા નથી, જો મારા વાલા, આ વચનામૃતથી આપણને એ વાતની સાબિતી મળે છે કે જ્યારે પ્રભુ બિરાજતા, અત્યારે પણ બિરાજે છે, પણ જ્યારે સર્વ જનસામાન્યને તેના દર્શન થતા ત્યારે જે ભગવદી વૈષ્ણવો હતા કે જે શ્રી ઠાકોરજીના સેવક થતા, એમાંથી કોઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એમાંથી બ્રાહ્મણો જે છે એ પોતાના જે આ ખટ કર્મ છે, સૂર્યને અર્ઘ્ય આપવું, મંત્ર જાપ કરવા, ત્રિકાલ સંધ્યા કરવી, દેવીની ઉપાસના કરવી, એ વસ્તુ કોઈ કરતા નહીં. અને જો સપોઝ એને ક્યારેક કરવાનું પણ થતું કે સમાજના ડરથી કે સમાજના ફોર્સથી એને કરવાનું થતું, તો પણ અહીંયા જો ઉલ્લેખ કર્યો છે કે તેમાં તેની આસક્તિ નહોતી, માત્ર કરવા ખાતર કરતા, આવું ત્યારે હતું. અને બીજા ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ બીજા ત્રણ વર્ણ છે તે કોઈ વ્રત, તપ તેવા સાધન કરતા નથી. ત્યારે શ્રીજીએ હસીને કહ્યું, તું કોણ છે? ત્યારે તેણે કહ્યું જે હું બ્રાહ્મણ છું. ત્યારે શ્રીજીએ કહ્યું, કાંઈ ભણ્યો છે? ત્યારે તેણે કહ્યું, હું પુરાણની વિદ્યા ભણ્યો છું. ત્યારે શ્રીજીએ કહ્યું કે જેનો જેવો વર્ણ હોય તેને તેવું કર્મ કરવું તેવું કહ્યું છે. પણ અમારા પુષ્ટિ માર્ગમાં કર્મ મુખ્ય નથી અને મુખ્ય તો ભાવાત્મક સેવા જ છે. કારણ કે વેદોક્ત કર્મ છે તેનાથી મનની એકાગ્રતા થતી નથી, તેમાં કર્મ કરનારને મોહ થાય છે, અહમપણું આવી જાય છે, તેથી મોહ માયાદિ બાધ કરે છે. જ્યારે દ્રઢ ભાવથી ભગવત સેવા કરવામાં દાસત્વ ભાવની સિદ્ધિ થાય છે, તેથી ભગવત સેવામાં કશો ભય નથી. કર્મ કરવાથી કદાચ લૌકિક સુખ મળે, પણ ભગવત સેવાથી તો અલૌકિક આનંદની પ્રાપ્તિ થાય છે. પ્રભુ ભક્તને સુખનું દાન કરતા નથી, પણ આનંદનું દાન કરે છે. કર્મ કરતા ભગવત સેવાનો એવો અપાર મહિમા છે. જેમ આપણે અગાઉ પણ જોયું કે શ્રી ઠાકોરજી તો આપણને આનંદનું દાન કરે છે. સુખ હોય ત્યાં દુઃખ હોય અને દુઃખ હોય ત્યાં સુખ હોય, પણ આનંદ હોય ત્યાં અવિરત આનંદ જ હોય છે. એટલે શ્રી ઠાકોરજી આનંદનું દાન કરે છે. ગોપીજનોને પણ ભગવાને કહ્યું કે તમો તમારા પતિની સેવા કરો. ત્યારે ગોપીજનોએ કહ્યું કે તમારી સેવા છોડીને જે લૌકિક પતિને સાચો માને તો તે તેનો ધર્મ થોડો એવો છે અથવા સાચો છે. એમ શ્રી ગોપાલલાલજી કહે છે કે જેમ ભગવાને ગોપિકાઓને પતિની સેવા કરવા વ્યંગમાં કહ્યું, પણ ગોપીજનો તો સમજતા હતા કે ભગવાન પરીક્ષા કરી રહ્યા છે. પણ ગોપીજનોને લૌકિક પતિ પુત્રાદિકના લૌકિક ધર્મ કરતાં ભગવત ધર્મ અલૌકિક છે અને એક શ્રી ઠાકોરજીની સેવાથી સર્વધર્મની સિદ્ધિ થઈ જાય છે તેવો તેને વિશ્વાસ છે. તે પછી બીજા અન્ય કર્મ કે દેવ દેવતાની ઉપાસનામાં શા માટે મન ઘાલે? અને શ્રી ગોપાલલાલજીએ વધુમાં પોતાના સેવકનો દ્રઢ પક્ષપાત કર્યો છે કે તેના માટે અમો કરીએ છીએ. પ્રભુ શરણાગત જીવનો કેટલો પક્ષપાત કરે છે તે સાબિત થાય છે. અહીંયા શ્રી ઠાકોરજીએ શું આજ્ઞા કરી કે અમારા સેવકો માટે જે કંઈ કર્મ છે, વેદોક્ત રીતિ છે, એ બધું અમે કરીએ છીએ. આવો પ્રભુએ આપણા માટે પક્ષપાત કર્યો છે.
આવો પક્ષપાત પુષ્ટિ માર્ગ સિવાય બીજા કોઈ માર્ગમાં નથી. માટે ભગવત સેવા રૂપી પરમ ફલ આગળ સર્વ કર્મ, તપ, યોગ, સર્વ વ્રત, ઉપવાસ આદિ તુચ્છ છે. સામાન્ય રીતે ભગવત સેવામાં જ સર્વધર્મનો સમાવેશ થઈ જાય છે. લૌકિક પતિની સેવા કરનારી સૂર્યને થંભાવી દેવાની શક્તિ ધરાવે છે. આપણે સતીનું જાણીએ છીએ કે એણે સૂર્યને પણ થંભાવી દીધો પોતાના લૌકિક પતિની સેવા કરીને. તો આ જગતપતિ, પ્રાણપતિ, પ્રાણવલ્લભ, અસરણ શરણ, બિરદધરણ એવા સર્વ સમર્થ પ્રભુની સેવામાં દ્રઢ આસક્તિ રાખનાર જીવ શું પ્રાપ્ત ન કરી શકે? તેને સર્વસિદ્ધિ આપ મેળે જ પ્રાપ્ત થઈ જાય છે. સર્વ દેવો પણ તેવા જીવને નમન વંદન કરે છે. પુષ્ટિમાર્ગીય સેવા તે પરમ તત્વરૂપ છે, પણ આજ એ સેવાથી જીવો વિમુખ બનતા જાય છે તે શોચનીય છે. ભગવત સેવા જેના ઘરમાં બિરાજે છે તે ઘર ખરેખર ગોલોક સમાન છે. અને મારા વાલા, આપ જે આ પુસ્તકમાં જે લખેલું છે એના ઉપર જ દ્રઢ વિચાર કરી અને હમણાં શિબિરમાં ચેતનભાઈ, ભાવિસાબેન જેવા ભગવદીઓના વિચારથી અને પ્રદીપભાઈ જેવા ભગવદીઓ એને પાલન અમલમાં મુકાયું અને બાળકોને લગભગ 201 જેટલા બાલ વૈષ્ણવોને સેવા પધરાવી આપી. ભલે માનસિક સેવાથી બાળક શરૂ કરે અને એનાથી ધીમે ધીમે એનો ભાવ દ્રઢ થાય, પણ આ એક પગલું જે ભર્યું છે ખરેખર બિરદાવવા લાયક છે અને ખરેખર અત્યારે સમાજમાંની જરૂર છે, જેથી કરીને બાળકો પ્રભુની સેવા શું છે એ કરતા શીખશે. સ્તોત્ર અષ્ટકથી શરૂ કરી અને ખરેખર પ્રભુ એમના ઘરમાં બિરાજશે. ભગવત સેવા જેના ઘરમાં બિરાજે છે તે ઘર ખરેખર ગોલોક સમાન છે, તેમાં જરાય ફેર નથી. ઉપરોક્ત વચનામૃતમાં એ સાર સમજાય છે કે શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિના સેવકો કોઈ પણ જાતિનો હોય તો તેણે તે સર્વ કર્મ છોડીને પુષ્ટિસ્થ પ્રભુની સેવા કરવી, તે વાત નિશ્ચયપૂર્વક સમજાય છે. ઇતિ 11મું વચનામૃત સંપૂર્ણ. કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.